આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજે આપણે એક શાસ્ત્ર ભાગના વચનો વાંચીશું અને વચનોમાં રહેલા અદ્ભુત એવા સંદેશને આપણે આજે શીખવાના છે. લાગે છે આપણને આ શાસ્ત્ર વચન બહુ સરળ અને બહુ સાદા. આપણે જ્યારે વાંચીએ છીએ ત્યારે આપણને લાગે છે, ઓ, આ તો મેં વાંચ્યું છે અને આમાં તો મને ઘણું બધું સમજાય છે. પણ એ ઘણી બધી બાબતો એવી હોય છે કે ફક્ત વાંચવાથી આપણને સમજાતી નથી, અને કોઈ સમજાવનાર હોય તો હજી વધારે આપણને એમાં ગહેરાઈથી સંભાળવા અને સમજવા મળે છે. આજે જે શાસ્ત્ર ભાગ આપણે પસંદ કર્યો છે એ છે હિબ્રુને પત્ર, તેના અગિયારમા અધ્યાયના સોળમા વચન સુધીના જે શાસ્ત્ર ભાગના વચનો છે યા ઘટનાઓ છે એને આપણે બહુ ધ્યાનથી અને બહુ વિસ્તારથી અને બહુ ગંભીરતાથી આપણે શીખવાના છે. તો હિબ્રુને પત્ર તેના અગિયારમા અધ્યાયના પહેલા વચનથી સોળમા વચન સુધી હું આપને માટે વાંચું છું. આપ બાઇબલમાં જુઓ અથવા ધ્યાનથી આ વાંચેલા વચનોને સાંભળો. હવે વિશ્વાસ તો જે વસ્તુઓની આશા આપણે રાખીએ છીએ તેની ખાતરી છે અને અદ્રશ્ય વસ્તુઓની સાબિતી છે. કેમ કે વિશ્વાસથી પ્રાચીન કાળના ઈશ્વર ભક્તો વિશે સાક્ષી પૂરવામાં આવી. વિશ્વાસથી આપણે સમજીએ છીએ કે દેવના શબ્દથી જગતો ઉત્પન્ન થયા, એટલે જે જે દ્રશ્ય છે તે તે દ્રશ્યમાન વસ્તુથી ઉત્પન્ન થયા નથી. વિશ્વાસથી હાબેલે કાઈન કરતાં વધારે સારું બલિદાન દેવને આપ્યું, તેથી તે ન્યાયી છે એવી તેના સંબંધમાં સાક્ષી પૂરવામાં આવી. કેમ કે દેવે તેને દેવે તેના દાનો સંબંધી સાક્ષી આપી અને તેથી મોયેલો હોવા છતાં પણ તે હજી બોલે છે. વિશ્વાસથી હનોખને ઉપર લઈ લેવામાં આવ્યો કે તે મરણ ન જુએ. તે જડ્યો નહીં, કેમ કે તે દેવે તેને ઉપર લઈ લીધો હતો. કેમ કે તેને ઉપર લઈ લેવામાં આવ્યા પહેલાં તેના સંબંધી એવી સાક્ષી આપવામાં આવી હતી કે ઈશ્વર તેના પર પ્રસન્ન હતો. પણ વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરવો એ બનતું નથી. કેમ કે ઈશ્વરની પાસે જે કોઈ આવે તેણે તે છે અને જેઓ ખંતથી તેને શોધે છે તેઓને તે ફળ આપે છે એવો વિશ્વાસ કરવો જોઈએ. નૂહે જે વાત હજી સુધી તેના જોવામાં આવી ન હતી તે વિશે ચેતવણી પામીને અને ઈશ્વરનો ડર રાખીને વિશ્વાસથી પોતાના કુટુંબના તારણને સારું વહાણ તૈયાર કર્યું. તેથી તેણે જગતને દોષિત ઠરાવ્યું અને વિશ્વાસથી જે ન્યાયપણું મળે છે તેનો તે વારસ થયો. વિશ્વાસથી ઇબ્રાહીમ જે સ્થળ વારસામાં પોતાને મળવાનું હતું ત્યાં જવાનું તેડું મળ્યાથી આજ્ઞાધીન થયો, એટલે પોતે ક્યાં જાય છે એ ન જાણ્યા છતાં તે ચાલી નીકળ્યો. વિશ્વાસથી તેણે જાણે કે પરદેશમાં હોય તેમ વચનના દેશમાં પ્રવાસ કર્યો.
અને તે જ વચનના સહવારસો ઈસહાક તથા યાકૂબની સાથે તે રાવટીઓમાં રહ્યો હતો. કેમ કે જે શહેરને પાયો છે, જેનો યોજનાર તથા બાંધનાર ઈશ્વર છે, તેની આશા તે રાખતો હતો. વિશ્વાસથી સારા પણ વૃદ્ધ થયા પછી ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ, કેમ કે જેણે વચન આપ્યું હતું તેને તેણે વિશ્વાસ યોગ્ય ગણ્યું. એ માટે એકથી અને તે પણ વળી મુએલા જેવો તેનાથી આકાશમાંના તારા જેટલા અસંખ્ય તથા સમુદ્રના કાંઠા પરની રેતી જેટલા અગણિત લોક ઉત્પન્ન થયા. એ સગળા વિશ્વાસમાં મરણ પામ્યા. તેમને વચનોના ફળ મળ્યા નહીં, પણ તેમને વેગળેથી જોઈને તેમનું અભિવંદન કર્યું ને પોતા વિશે કબૂલ કર્યું કે અમે પૃથ્વી પર પરદેશી તથા પ્રવાસી છીએ. કેમ કે એવી વાતો કરનારા સાફ દેખાડે છે કે તેઓ સ્વદેશનો શોધ કરે છે. જે દેશમાંથી તેઓ નીકળ્યા તે પર જો તેઓએ ચિત્ત રાખ્યું હોત તો ત્યાં પાછા જવાનો પ્રસંગ તેઓને મળત ખરો, પણ હવે તેઓ વધારે સારા દેશની એટલે સ્વર્ગીય દેશની ઈચ્છા રાખે છે. માટે ઈશ્વર તેઓનો ઈશ્વર કહેવાતા શરમાતો નથી, કેમ કે તેણે તેઓને સારું એક શહેર તૈયાર કર્યું છે. તાળી પાડી આજના સુંદર શાસ્ત્ર ભાગને માટે. મેં જે રીતે વાંચ્યું એ રીતે વાંચતાની સાથે તમને ઘણું બધું એમાંથી સરળતાથી સમજાઈ ગયું હશે. પણ આપણે બહુ ગંભીરતાથી આજના વચનોના જે શાસ્ત્ર ભાગમાં જે વચનો વાંચીએ અને બહુ જ સરસ રીતે સરળ રીતે આપણે સમજવાનો પ્રયાસ કરીએ. તમે મરી જશો પણ તમારું વિશ્વાસ સદાકાલિક કાર્ય કરશે. તાળી પાડી આપણે, હાલેલુયા. એનો સીધો ભાવાર્થ એ થાય છે કે તમે મરી જશો કે તમે ને હું શારીરિક રીતે મરી જઈશું, પણ તમારો ને મારો વિશ્વાસ અનંતકાલિક સુધી ટકશે. એટલે ગેરંટી એ મળે છે કે વિશ્વાસ કેવો છે? અલ્પ વિશ્વાસ નથી, અંધવિશ્વાસ નથી, આપણો વિશ્વાસ પણ અનંત વિશ્વાસ છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. પાંચમું વચન, વિશ્વાસથી હનોકને ઉપર લઈ લેવામાં આવ્યો કે તે મરણ ન જુએ, તે જડ્યો નહીં, કેમ કે ઈશ્વરે તેને ઉપર લઈ લીધો હતો. કેમ કે તેને ઉપર લઈ લેવામાં આવ્યા પહેલાં તેના સંબંધી એવી સાક્ષી આપવામાં આવી હતી કે ઈશ્વર તેના પર પ્રસન્ન હતો. હવે આપણે થોડા આગળ જઈએ અને હનોકની વાત સાંભળીએ. એના માટે પણ આપણે ઉત્પત્તિના પુસ્તકમાં આપણે જઈએ, પાંચમા અધ્યાયની અંદર ચોથા અધ્યાયની વાત આપણે વાંચી. હવે કેટલીક પેઢીઓ આગળ વધે છે ને એમાં હનોક પેદા થાય છે. પાંચમા અધ્યાયના એકવીસમા વચનથી આપણે વાંચીએ. અને હનોક પાસઠ વર્ષનો થયો ત્યારે તેને મથુસેલા થયો. અને મથુસેલાનો જન્મ થયા પછી હનોક ત્રણસો વર્ષ દેવની એટલે કે ઈશ્વરની સંઘાતે ચાલ્યો ને તેને દીકરા દીકરીઓ થયા. બહુ સાધારણ ગુજરાતીમાં આપણને એવું લાગે કે ઈશ્વર ચાલતો હતો અને એની બાજુ બાજુમાં હનોક ચાલતો હતો એવું લાગે, પણ ના, વ્યાકરણ એવું નથી કહેતું. સાદી સરળમાં એવું લાગે કે પગલામાં પગલું મૂકીને સાથે સાથે ચાલતો હતો. કહેવાનો ભાવાર્થ બિલકુલ એવો નથી. કહેવાનો ભાવાર્થ એ છે, ઈશ્વર જેવું ચાહતો હતો, ઈશ્વરની ઈચ્છા મુજબનું જીવન હનોક જીવતો હતો. તાળી પાડી આપણે, હાલેલુયા. હનોકના જમાનામાં કેટલા બધા લોકો હતા, અસંખ્ય લોકો હતા, પણ નામ કોનું આપવામાં આવ્યું છે? હનોકનું. કોણ ઈશ્વરની ઈચ્છા મુજબનું જીવન જીવતું હતું? તો ભાઈ હનોક જીવતો હતો. બીજા હજારો લાખો તે સમયમાં તો ઘણા બધા લોકો થઈ ગયા. લાખો શબ્દ કદાચ મને વધારે લાગે, પણ હજારો લોકો, સેંકડો લોકોએ એ સમયમાં જન્મી ચૂક્યા હતા, થઈ ચૂક્યા હતા, કંઈ કેટલી પેઢી થઈ ચૂકી હતી. તો હવે એમાં પણ એક ઈશ્વર ભક્તનું નામ આવે છે અને એ છે હનોક. અને હનોકની વાત જોઈએ આપણે, શું લખ્યું છે ને? મથુસેલાના જન્મ થયા પછી હનોક ત્રણસો વર્ષ દેવની સંઘાતે ચાલ્યો. બહુ ધ્યાન આપવા જેવી વાત છે કે હનોકના જમાનામાં કંઈ કેટલા લોકો હતા, એના જેવા પરિવાર લઈને, બાળકો, પત્ની લઈને, માતા પિતા લઈને ચાલવાવાળા, જિમ્મેદાર અને પરિવારની જિમ્મેદારી લઈને ચાલવાવાળા લોકો હતા. આનું પણ પરિવાર છે, એને પણ બાળકો છે, પત્ની છે, ઘરબાર છે. પણ એ છતાં આવી બધી જ પરિસ્થિતિમાં પણ એ ઈશ્વરની આધીનતામાં રહ્યો, ઈશ્વરના વિશ્વાસ યોગ્ય રહ્યો. અને આવું કેટલા વર્ષ સુધી એણે કર્યું? ત્રણસો વર્ષ. શું લખ્યું છે? ત્રણસો વર્ષ સુધી ઈશ્વરના વિશ્વાસમાં રહ્યો. અને ત્રેવીસમું વચન કે અને હનોકના સર્વ દહાડા ત્રણસો પાસઠ વર્ષ હતા. બહુ ધ્યાન આપીએ. પહેલાં જ્યારે કુંવારો હશે ત્યારે એના સમાજ પ્રમાણે ચાલતો હશે. લગ્ન થયા અને ત્યારે એણે કદાચ મનોમન પ્રાર્થના કરી હશે કે પ્રભુ મને એક સુંદર દીકરો આપજે. એ જ્યારે એને દીકરો થયો ત્યારે એ પ્રાર્થના એની સફળ થઈ કે પ્રભુ તું મને પહેલાં ખોળે દીકરો આપજે. અને દીકરો થયો તો એણે મથુસેલા નામ પડ્યું અને એ મથુસેલા નામ પડ્યું અને જેવો એને દીકરો મળ્યો તો લગાતાર એ દીકરાના જન્મ પછી ત્રણસો વર્ષ સુધી એ જીવ્યો. એ ત્રણસો એ ત્રણસો વર્ષ ઈશ્વરના વિશ્વાસમાં બની રહ્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. કયો વિશ્વાસ કામ કરી ગયો એનો? મને બાળકનો જન્મ થશે તો એ પ્રાર્થના એની સાંભળી અને એને ખાતરી થઈ ગઈ કે પરમેશ્વર પ્રાર્થનાનો સાંભળનાર પરમેશ્વર છે. હવે ધ્યાન આપવા જેવી વાત છે. એના વિશ્વાસથી શું કોણ પેદા થયું? મથુસેલા, એક દીકરો પેદા થયો. પણ હવે બહુ ધ્યાન આપીએ. અને હનોકના સર્વ દાડા ત્રણસો પાસઠ હતા અને હનોક ઈશ્વરની સંઘાતે ચાલ્યો અને તે મરી ગયો. લખ્યું છે ને? તમે જુઓ, તમે બાઇબલમાં કેટલું પણ વાંચશો ને તો તમે પાંચમા અધ્યાયમાં વાંચશો ને તો શું લખ્યું છે? પાંચમા વચનમાં જોઈએ, અને આદમના સર્વ દહાડા નવસો ત્રીસ વર્ષ હતા અને તે મરી ગયો. પછી તમે નીચે વાંચશો, તમે નીચે વાંચશો આઠમું વચન, અને તે મરી ગયો. પછી તમે નીચે વાંચશો અગિયારમું વચન, અનોસ અને તે મરી ગયો. બધા જ શબ્દોમાં લખ્યું છે મરી ગયો, મરી ગયો, મરી ગયો. પણ હનોકના સંબંધમાં લખ્યું છે, તાળી પાડો, હાલેલુયા.
વિશ્વાસ મરતો નથી. Hallelujah, hallelujah. હનોક નહીં મર્યો. આખી દુનિયામાં આદમથી લઈને જેટલા બી પેદા થયા બધા એક પછી એક ઉંમર થાય, વય મર્યાદા પૂરી થાય, આયુષ્ય પૂરું થાય એટલે મરતા ગયા, મરતા ગયા. પણ એક વ્યક્તિનો વિશ્વાસ કારગર નીવડ્યો અને તે છે હનોક. અને તે અદ્રશ્ય થઈ ગયો, અલોપ થઈ ગયો. લખ્યું છે ને તો અલોપ થયો, કેમ કે ઈશ્વરે તેને લઈ લીધો. એના વિશ્વાસને કારણે ઉંચકી લેવામાં આવ્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. અરે એટલી જ વાત નથી કરતો, ધ્યાનથી સાંભળે. આ ઉત્પત્તિની કા વાત છે, પણ એ પ્રકટીકરણમાં લખેલું છે કે બે સાહેદો આવવાના છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. હજી એ જમાનો આવ્યો નથી, હજી થોડા સમય પછી આવવાનો. હજી હનોક ઈશ્વરની સહભાગિતામાં, ઈશ્વરની સંગતિમાં છે. કેમ કે કઈ બાબત કામ કરી ગયા? એના પૈસા કામ કરી ગયા, એના દીકરો કામ કરી ગયો, એની પત્ની, એના પરિવાર, એનું ધન દોલત નહીં, એનો વિશ્વાસ કામ કરી ગયો. તાળી પાડી આપણે, હાલેલુયા. એનો વિશ્વાસ કામ કરી ગયો. અનંત વિશ્વાસ કર્યો એણે કે પ્રભુ તારો આભાર, મેં વિશ્વાસ કર્યો, તું મને દીકરો આપશે. એણે વિશ્વાસથી મથુસેલા નામ પડ્યું અને ઈશ્વરે વિશ્વાસના આધારે રહ્યો, બિલકુલ ડગ્યો નહીં. તો એ વિશ્વાસ પરિપૂર્ણ રહ્યો. ત્રણસો વર્ષ સુધી દેવની સંઘાતમાં ચાલ્યો, ઈશ્વરની આજ્ઞા અનુસાર એ ઈશ્વરના વચનોના અધીનતામાં ચાલ્યો અને પરમેશ્વર એને જીવતે જીવતો જ ઉપાડી લીધો. કેટલી અદ્ભુત વાત છે. તાળી પાડી આપણે, હાલેલુયા. જેમ હનોખની વાત લખી કે મરી ગયો પછી પણ એનું લોહી બોલે છે, તે ઈસુ કાલવીના ક્રૂસ પર મરી ગયા અને હજી પણ એનું લોહી બોલે છે. જે હનોક આકાશમાં ઉંચકી લેવામાં આવી છે, પ્રભુ ઈસુ પુનરુત્થાન પામીને ઉંચકી લેવામાં આવ્યા. તાળી પાડી આપણે, હાલેલુયા. એ તમારો ને મારો વિશ્વાસનું જે આખરે જે કડી બને છે એ પ્રભુ ઈસુ જ બને છે. તો આપણે હજી આપણા અગિયારમા અધ્યાયમાં જઈએ, હિબ્રુ અગિયારમા અધ્યાય અને એના પાંચમા વચનને આપણે સમજી રહ્યા છે. વિશ્વાસથી હનોકને ઉપર લઈ લેવામાં આવ્યો કે તે મરણ ન જુએ, તે જડ્યો નહીં, કેમ કે ઈશ્વરે તેને ઉપર લઈ લીધો હતો. કેમ કે તેને ઉપર લઈ લેવામાં આવે પહેલાં તેના સંબંધી એવી સાક્ષી આપવામાં આવી કે ઈશ્વર તેના પર પ્રસન્ન હતો. તાળી પાડી આપણે, હાલેલુયા. કોણ પ્રસન્ન હતો? હાબેલ પર ઈશ્વર, કેમ કે એનો વિશ્વાસ ઈશ્વર પર હતો. કોણ પ્રસન્ન હતો હનોક પર? બોલો, ઈશ્વર. જો એટલે એમના જીવનમાં કાર્ય થયું. તો હવે તમારા પણ પ્રસન્ન થવા માંગે છે ઈશ્વર. પણ કયા કારણથી ઈશ્વર પ્રસન્ન થાય છે? છઠ્ઠા વચનમાં લખ્યું છે, અને હું છઠ્ઠું વચન વાંચીશ ત્યારે તમારે બધાએ તાળી પાડવાની. વાંચી લઉં ત્યારે હું વાંચું છું તમારા બધા માટે, ધ્યાનથી તમે સાંભળો. પણ વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરવો એ બનતું નથી, કેમ કે ઈશ્વરની પાસે જે કોઈ આવે તેણે તે છે, અને જેઓ ખંતથી તેને શોધે છે તેઓને તે ફળ આપે છે, એવો વિશ્વાસ કરવો જોઈએ. તાળી પાડી આ વચનને માટે. ઈશ્વર હાબેલ પર પ્રસન્ન હતો, ખુશ હતો, કેમ કે એનું એના ભાઈની સાથે, કાઈનની સાથે પરમેશ્વરે સંવાદ કર્યો. કેમ મારી નાખ્યો તું? એનું લોહી હજી પણ બોલે છે, સાક્ષી આપે છે કે તેને મારી નાખ્યો. એના માટે એણે એણે વકીલાત કરી. પરમેશ્વરે ખુદ કાઈનની સામે હાબેલની વકીલાત કરી. એ જ રીતે હનોકની વાત કરીએ તો એની સાક્ષી આપવામાં આવી કે હું તારા પર પ્રસન્ન છું. તે જ રીતે પ્રભુ ઈસુ જ્યારે બપ્તિસ્મા લઈને બહાર આવ્યા, આકાશવાણી થઈ કે આ મારો વાલો દીકરો છે, એના પર હું પ્રસન્ન છું. તાળી પાડી આપણે, હાલેલુયા. બધું જ પ્રભુ ઈસુ પર, તમને બધું જ આવીને પ્રભુ ઈસુ પર જ અટકે છે. તો જોઈએ આપણે આગળ કે અહીંયા ઈશ્વર તમારા પર પણ પ્રસન્ન થવા માંગે. જો એણે હાબેલ પર પ્રસન્નતા રાખી, ખુશી રાખી, એના પર એને સન્માન આપ્યું અને હનોકને એને ઉચ ઉચકી લેવામાં ઉચકી લીધો, તો હવે તમારી વારી છે, તમારો ને મારો ટર્ન છે, તમારી ને મારી હવે વારો આવ્યો છે કે તમારા ને મારા સંદર્ભમાં શું? તો બાઇબલનું વચન કે વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરવો બનતું નથી. જે લોકો અફસોસ છે એવા લોકોને કે જેઓ મૂર્તિ પર વિશ્વાસ કરે છે, અફસોસ છે એવા લોકોને કે જેઓ કોઈ તસવીરો પર વિશ્વાસ કરે છે, અફસોસ છે એવા લોકોને કે જે બનાવેલી વસ્તુ પર વિશ્વાસ કરે છે, અફસોસ છે એવા લોકોને કે જે ઘોડાઓ પર ને રથો પર ને રાજાઓ પર ને શાસનો પર અને ધન ને દોલત પર વિશ્વાસ કરે છે, અફસોસ છે એવા લોકોને. પણ તમને ને મને ધન્ય છે, કેમ કે હું અને તમે જીવતા જાગતા પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. તાળી પાડી આપણે, હાલેલુયા. હનોકને માટે વિશ્વાસ કરવા જેવું કંઈ હતું નહીં, તો છતાં વિશ્વાસ કર્યો. કાંઈ હબેલના માટે પ્રભુ ઈસુ તે જમાનામાં નહોતા, છતાં એણે વિશ્વાસ કર્યો. આજે તો તમારી ને મારી પાસે એકદમ સટીક કારણ છે, એકદમ વ્યાજબી કારણ છે કે પ્રભુ ઈસુ કાલવરીના ક્રૂસ પર મરી ગયા, એમને દફન કરવામાં આવ્યા અને પુનરુત્થાન પામ્યા અને આકાશમાં ઉચકી લેવામાં આવ્યા, ચાલીસ દિવસ સુધી લોકોને દર્શન આપતા રહ્યા અને તમને ને મને લેવા માટે આવ્યા છે. પૂરેપૂરી ગેરંટી છે. હવે તો તમારે ને મારે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો જોઈએ, જોઈએ ને જોઈએ. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. આગળ વચન વાંચીએ આપણે, સોળથી સોળ વચન સુધી પૂરું કરવાનું છે. નુહે જે વાત હજી સુધી તેના જોવામાં આવી નહોતી તે વિશે ચેતવણી પામીને અને ઈશ્વરનો ડર રાખીને વિશ્વાસથી પોતાના કુટુંબના તારણને સારું વહાણ કર્યું, તેથી વહાણ તૈયાર કર્યું, તેથી તેણે જગતને દોષિત ઠરાવ્યું અને વિશ્વાસથી જે ન્યાયપણું મળે છે તેનો તે વારસ થયો. હવે છઠ્ઠા અધ્યાયની અંદર ઉત્પત્તિમાં તમે વાંચો તો ત્યાં તમને જોવા મળશે નૂહની વાત. નૂહ નીતિમાન તથા પ્રમાણિક માણસ હતો, એના જમાનામાં લખેલું છે. આપણો જમાનો ને નૂહના જમાનામાં કાંઈ જ ફરક ન હતો, તમારા અને મારામાં ફરક દેખાવો જોઈએ. નૂહના જમાનામાં પણ bible લખ્યું છે ભૂંડાઈ એટલી બધી વધી ગઈ કે ઈશ્વરને તો હવે દુનિયા ખતમ કરવાનો ઈરાદો આવી ગયો અને એમણે જળ પ્રલયથી દુનિયા ખતમ કરી દીધી. પણ નૂહ કેવો હતો? વિશ્વાસુ, નીતિમાન, પ્રમાણિક વ્યક્તિ હતો. એનું એના ત્રણ ત્રણ દીકરા હતા, ત્રણેયને બાળક નહોતો. હનોકની વાતમાં તો હનોકે પ્રાર્થના કરી અને મથુસેલા નામનો દીકરો થયો. પણ અહીંયા તો નૂહની તો વધારે કસોટી થઈ ગઈ. ત્રણ દીકરા થયા, ત્રણેયને બાળકો નથી, છતાં એવી વિકટ પરિસ્થિતિમાં પણ પોતે દાદા નથી બની શક્યો. એકના લગ્ન કર્યા, બીજાના કર્યા, ત્રીજાના કર્યા, ત્રણે ત્રણ બાળકોને સંતાન ન હતા, છતાં એણે વિશ્વાસ કર્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. એણે વિશ્વાસ રાખ્યો, પ્રભુ કાંઈ વાંધો નહીં, તું આપશે, તું આપશે. અને સમય સંજોગ એવા બની ગયા કે જળ પ્રલય આવી ગયો. પણ પરમેશ્વરે નૂહને તેના કુટુંબ આઠ જણને બચાવી લીધા. અને નૂહને એવું કહેવામાં આવ્યું કે જો હું જળ પ્રલયથી તમામ સૃષ્ટિનો વિનાશ કરવા માંગુ છું તો આવો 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 વહાણ બનાવ.
તો નૂહ કદાચ એ જમાના પ્રમાણે સોચશે તો કહેતે, પ્રભુ જિંદગીભર રેલ આવી નથી, આવો કોઈ જળ પ્રલય થયો નથી, શું કરવા પ્રભુ, હવે મારા ત્રણ છોકરા અને બાળકો નથી, એમ બી મરી મરી જાઉં તો વધારે બહેતર છે. દાદા તો બન્યો નથી, એકના લગ્ન કર્યા બાળક નથી, બીજાના લગ્ન કર્યા બાળક નથી, ત્રીજાના લગ્ન કર્યા બાળક નથી, હવે તો મરવું જીવવું બધું સમાન જ છે પ્રભુ, રવા દે, આ કંઈ વાહણ બાહણ કંઈ બનાવવું નથી, તારે જેમ કરવું હોય તો એના કરતાં મને લઈ લે. જ્યારે આપણે બહુ દુઃખમાં, પ્રભુ મને પણ લઈ લે, હવે આ મને બી મારી નાખ પ્રભુ, નથી જોઈતું. Yes, it is our story, આપણી વાત છે. આપણને પણ એવું લાગે, પણ નૂહે એવું બિલકુલ નહીં કર્યું. ઈશ્વરના વચનો પર વિશ્વાસ કર્યો. હજી સુધી જળ પ્રલય થયો ન હતો છતાં તેણે મસ્ત મોટું જહાજ બનાવ્યું, વહાણ બનાવ્યું. નોહાસ આર્ક કહેવાય, મોટું એવું આર્ક એટલે બહુ મોટું જહા વહાણ બનાવ્યું. એની અંદર કેટલા જાત જાતના જાનવર, પશુ પક્ષી બધાને સમાવી શકાય. વિશાળમાં વિશાળ જહાજ, એવું કદી કોઈએ બનાવ્યું નથી, એવું બનાવ્યું. અને એણે પરમેશ્વરની ચેતવણી પર વિશ્વાસ કર્યો. બધું જ એના જીવનમાં નિરાશાજનક હતું, છતાં એણે વિશ્વાસ કર્યો. અને શું લખ્યું છે? નૂહે જે વાત હજી સુધી તેના જોવામાં આવી ન હતી, હજી સુધી જળ પ્રલય થયો નહોતો, એટલે એના જીવનમાં કે એના સોચમાં કે એના જીવનમાં જળ પ્રલયનો કાંઈ જ અંદાજો ન હતો, છતાં તેણે વિશ્વાસ કર્યો. તે વિશે ચેતવણી પામીને, અને લખ્યું છે ઈશ્વરનો ડર રાખીને. તાળી પાડી આપણે, હાલેલુયા. વિશ્વાસથી પોતાના કુટુંબના બચાવ કે તારણ, બચાવ કે તારણ, શું લખ્યું છે શબ્દ? તારણ. જોયું? તારણ લખ્યું છે. મારા ને તમારા તારણને માટે આપણે વિશ્વાસ કરીએ તો બહુ મહત્વની વાત છે. આપણે ફક્ત બચાવને માટે વિશ્વાસ, પ્રભુ બીમારીમાંથી બચાવી લેજે, પ્રભુ ગરીબીથી બચાવી લે, તો આપણો વિશ્વાસ ફક્ત બીમારી અને આર્થિક સંકટમાંથી બચાવનો વિશ્વાસ. પણ આપણે આત્માને બચાવની પ્રાર્થના કરીએ છીએ, આત્માના બચાવને માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ, તો એ આપણો વિશ્વાસ અદ્ભુત અને સારો છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ઈશ્વરનો ડર રાખીને વિશ્વાસથી પોતાના કુટુંબના તારણને સારું વહાણ તૈયાર કર્યું. તેથી તેણે જગતને દોષી ઠરાવીને વિશ્વાસથી જે ન્યાયીપણું મળે છે તેનો તે વારસ થયો. હા, વારસ થયો. જોયું, એનો એક પણ વારસ નહીં હતો. એના ત્રણ દીકરાઓના એક પણ વારસ નહોતો. વારસો અટકી ગયો, પણ એનો વારસો ક્યાંથી સ્ટાર્ટ થયો? સંતાનથી નહીં, વિશ્વાસથી શરૂ થયો. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણો વિશ્વાસ ધન દોલતોમાં દેખાવ. જ્યારે હું વિશ્વાસ કરું છું એટલે બહુ ધનવાન, હું વિશ્વાસ કરું એટલે ધનવાન બની જવા, હું વિશ્વાસ કરું એટલે ગાડી આવી જોઈએ, હું વિશ્વાસ કરું એટલે ઘર બની જવા, હું વિશ્વાસ કરું નોકરી. આપણે હંમેશા ભૌતિક વાનાઓના આધારે વિશ્વાસ કરીએ છીએ, પણ આપણે તારણ, આત્માના બચાવને માટે, અનંત જીવનની બાબતોને માટે વિશ્વાસ કરવો જોઈએ. બધા બોલો આમીન, આમીન. આઠમું વચન વાંચીએ. વિશ્વાસથી ઇબ્રાહિમ જે સ્થળ વારસામાં પોતાને મળવાનું હતું ત્યાં જવાનું તેડું મળ્યાથી આજ્ઞાધીન થયો, એટલે પોતે ક્યાં જાય છે ન જાણ્યા છતાં તે ચાલી નીકળ્યો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ઇબ્રાહિમ વિશે આપણે જોઈએ, ઇબ્રાહિમ વિશે આપણે જોઈએ કે ઇબ્રાહિમના જીવનમાં અને નૂહના જીવનમાં કાંઈ ઝાઝો ફરક નહીં હતો. નૂહના જીવનમાં ત્રણ દીકરા હતા, ધ્યાનથી સાંભળજો, પણ એમને એક પણ બાળક ન હતા.
ત્યારે અહીંયા ઇબ્રાહીમને પોતાની પત્ની હતી, પંચોતેર વર્ષનો થઈ ગયો હતો અને એક પણ સંતાન ન હતું. વળી વળી બીજી એક જિમ્મેદારી, એનો નાનો ભાઈ મરી ગયો હતો, લોતને પાળવાની જિમ્મેદારી હતી. પરિસ્થિતિ જુઓ, કોઈ સારી પરિસ્થિતિ નથી ભાઈ. આપણા પર સોનાના સિક્કા નથી પડતા કે ડોલરોને વરસાદ નથી થતો એટલે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ. આપણે વિશ્વાસ કરીએ છીએ ઉદ્ધારને માટે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આપણે વિશ્વાસ કરીએ છીએ જીવન પરિવર્તનને માટે. આપણે વિશ્વાસ કરીએ છીએ પ્રેમ ભાવથી રહેવાને માટે. આપણે વિશ્વાસ કરીએ છીએ આપણા જીવનમાં શાંતિ, આનંદ, ખુશી અને આનંદ જીવન મેળવવા માટે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ભૌતિક વાનાઓની ખોજમાં આપણે નથી લાગ્યા, આપણે આત્મિક જીવનની ખોજમાં આપણે લાગ્યા છે. અહીંયા જોઈએ કે ઇબ્રાહીમના પાસે બે મોટી સમસ્યા હતી. પહેલી સમસ્યા, એને કોઈ સંતાન નહોતું, પંચોતેર વર્ષનો થઈ ગયો. હનોક તો પાસઠ વર્ષનો હતો ત્યારે દીકરો થયેલો, અહીંયા તો પંચોતેર વર્ષનો થઈ ગયો અને એને કોઈ સંતાન નહોતું. વળી એનો નાનો ભાઈ મરી ગયો તો નાના ભાઈનો જે દીકરો હતો લોત, એની જિમ્મેદારી પણ આવી ગઈ. સ્વાભાવિક છે, ઉંમર વધતી જતી હતી. હવે વિચારતો હશે કે શું થશે, શું થશે, શું થશે. અને એવામાં પરમેશ્વરે એને કીધું, ઇબ્રાહિમ, હું તને જે દેશ બતાડું એમાં જા, તારા બાપનું ઘર ને કુટુંબ અને બધું જ આ બધું છોડીને તું નીકળ. કોઈ નીકળે? ના ભાઈ ના, પ્રભુ હું નહીં નીકળી શકું, મારો ભાઈ મરી ગયો છે, એનો છોકરો મારા આસરામાં છે, મારા બાપ હવે ઘરડો થઈ ગયો છે, મારે એનું પાલન પોષણ કરવાનું, એમ બી મારે કોઈ સંતાન નથી, પ્રભુ મારી સ્થિતિમાં કાંઈ ફરક નથી, હું કાંઈ નીકળવાનું, પ્રભુ રવા દે, બસ જેવી છે તેવી આવી સ્થિતિ બરાબર છે. એવું તમારા અને મારા જીવનમાં થાય છે. આપણા આંખના આંસુ કોઈ જોતું નથી, આપણી તકલીફો કોઈ જોતું નથી, એવું આપણને લાગે છે. પણ જો અહીંયા ઇબ્રાહિમ પર પરમેશ્વરનું વચન આવ્યું અને ઇબ્રાહિમે એ વાતને માન્ય કરી. પરિસ્થિતિ બિલકુલ વિકટ હતી, સંતાન ન હતું, ભાઈના દીકરાની જિમ્મેદારી હતી, પત્ની ઘરડી થઈ ગઈ હતી, હવે શું? પણ છતાં એણે વિશ્વાસ કર્યો. કોના આશરે ચાલી નીકળ્યો? એનું કોઈ સંતાન હતું નહીં. કોના આશરે ચાલી નીકળ્યો? પરમેશ્વર પરના વિશ્વાસના આધારે ચાલી નીકળ્યો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. વિશ્વાસી ઇબ્રાહિમ જે સ્થળ વારસામાં પોતાને મળવાનું ત્યાં જવાનું તેડું મળ્યાથી આજ્ઞાધીન થયો, એટલે પોતે ક્યાં જાય છે ન જાણ્યા છતાં તે ચાલી નીકળ્યો. વિશ્વાસથી તેણે જાણે કે પરદેશમાં હોય તેમ વચનના દેશમાં પ્રવાસ કર્યો. કેમ કે વિધર્મીઓની વચમાં, પલિસ્તીઓની વચમાં, આવા ભયંકર લોકોની વચમાં, મૂર્તિપૂજકોની વચમાં છે, છતાં એ માને છે આ ઈશ્વરે મને દેશ આપ્યો, મારો દેશ છે. વચનના દેશમાં પ્રવેશ કર્યો અને તે જ વચનનો સહવારસો ઈસહાક તથા યાકૂબની સાથે તે રાવટીઓમાં રહેતો હતો. પોતાનું ઘર છોડીને રાવટીઓ મતલબ તંબુઓમાં રહેતો હતો. પોતાનું ઘર, પોતાના બાપદાદાનું ઘર, પોતાનું કુટુંબો, પોતાનું કુટુંબ, પોતાનું સ્થાયી ઘર છોડીને એ ક્યાં રહેતો હતો? હવે તંબુઓમાં રહેતો હતો. અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં, અલગ અલગ જગ્યાએ એ યાત્રા કરતો હતો. પણ કઈ એના પાસે ઘરમાં રહેવાનું ઘર ન હતું, એની પાસે પરમેનન્ટ કોઈ જગ્યા નહોતી. પછી એણે આ બધું વેચાતું લીધું, પણ પહેલાં તો કશું નહીં, અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં મુસાફરી કરતો હતો. પણ એની પાસે એક બહુ મહત્વપૂર્ણ બાબત હતી. બોલો કઈ?
વિશ્વાસ. તાળી પાડીએ આપણે, હાલેલુયા. આજે તમારી પાસે સોનું ચાંદી તો કંઈ નથી, પણ ઈસુનું નામ તમારી પાસે છે, એના પરનો વિશ્વાસ છે ને એનાથી તમે સૌથી મહાન ધનવાન વ્યક્તિ છો. તાળી પાડીએ આપણે. અને એટલું જ નહીં, જે વચનના સહવારસો, સહવારસ જોયું, એની પાસે એક પણ વારસો નહોતો, તો ઈસાક થયો અને ઈસાકથી યાકૂબ થયો અને યાકૂબના દ્વારા ઇઝરાયેલ દેશ બન્યો. તાળી પાડીએ ને આપણે, કેટલી અદ્ભુત બાબત. જેની પાસે એક પણ સંતાન નહોતું, એના સંતાનના સંતાનના નામે આજે એક દેશનું નામ બોલે છે, ઇઝરાયેલ દેશ. હાલેલુયા, બોલો હાલેલુયા. આગળ વાંચીએ, કેમ કે જે શહેરને પાયો છે, જેનો યોજનાર તથા બાંધનાર દેવ છે, તેની આશા તે રાખતો હતો. જે શહેરને પાયો છે, કયા શહેરને પાયો છે? દરેક શહેર, ધ્યાનથી સાંભળજો, કોઈ રાજા યા કોઈ એ સમયના મોટા લોકોએ, મહાજનોએ એક દેશ યા સોરી એક ગામ યા દેશ વસાવ્યો હશે. એ સમાજના અગ્રણીએ ત્યાં નિવાસ કરતાં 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 એ પ્રદેશમાં વધતું ગયું ને એમ સીમાઓ વધતી ગઈ. જેમ કે ભારત અને પાકિસ્તાનની વચ્ચે એક સીમા છે, એક એનું સીમાંકન થયું. Every country has a boundaries. દરેક દેશને એક સીમાઓ છે. પણ આપણે એક એવા દેશની વાત કરી રહ્યા છે, લખ્યું છે કે જે શહેરનો પાયો પરમેશ્વરે નાખેલો છે. આ વિશ્વાસ ફક્ત એને આ દેશમાંથી પેલા દેશમાં જવો નથી, આ દુનિયામાંથી બીજી અનંત દુનિયામાં જવાનો વિશ્વાસ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. જેનો પાયો ખુદ પરમેશ્વરે નાખેલો છે. તો કહેવાનો મતલબ કે જે શહેરને પાયો છે, જેનો યોજનાર તથા બાંધનાર ઈશ્વર છે, તેની તે આશા રાખતો હતો. ભલે હું મારા પોતાના ઘરમાંથી નીકળીને તંબુમાં રહીશ, ચાલી જશે, પણ આ સંસારના છોડ, એટલે તેણે કીધું હું મુસાફર છું પૃથ્વી પર, ભલે એ હું મુસાફરી કરીશ ને આગળ ચાલીશ, પણ એક દિવસે ઈશ્વર મને એના રાજ્યમાં લઈ જશે. વિશ્વાસથી સારા પણ વૃદ્ધ થયા પછી ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ, કેમ કે જેણે વચન આપ્યું હતું તેને તેણે વિશ્વાસ યોગ્ય ગણ્યું. સારાએ પણ વિશ્વાસ કર્યો. યદિ સારા ના પાડી દે, ના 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 હું કંઈ માનતી નથી, મારે તો હવે સ્ત્રીત્વ બંધ થઈ ગયું છે, ભલા જવા દો, કાંઈ વાંધો નહીં, તો પછી કાંઈ નથી હોત. પણ સારાએ પણ વિશ્વાસ કર્યો. આગળ વાંચીએ, એ માટે એકથી અને તે પણ વળી મોયેલા જો, એટલે સાવ ઘરડો વ્યક્તિ, પંચોતેર વર્ષનો અને ટોટલ સો વર્ષનો થાય છે ત્યારે એને બાળક. એટલે અત્યારે આપણા વચન પ્રમાણે જોઈએ તો લગ સો વર્ષનો, તેનાથી આકાશમાંના તારા જેટલા અસંખ્ય તથા સમુદ્રના કાંઠા પરની રેતી જેટલા અગણિત લોક ઉત્પન્ન થયા. વિશ્વાસ કેવો એનો? અગણિત માનવ જાતિને બનાવનારો વિશ્વાસ બન્યો, એટલે કે અદ્ભુત વિશ્વાસ બન્યો. અને એ વિશ્વાસને આધારે ઇબ્રાહીમને વિશ્વાસોનો પિતા કહેવામાં આવે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. વિશ્વાસોનો પિતા એમ જ નથી, જે પિતા બનવાને લાયક જ ન હતો, જેની ઉંમર અત્યારે પંચોતેર વર્ષની થઈ ગઈ હતી અને પરમેશ્વરે દર્શન આપ્યું ને પછી પચીસ વર્ષ રાહ જોઈ, સો વર્ષે જે પોતે પિતા બન્યો, એ જે પિતા બનવાની ક્ષમતા જ નથી, મુએલા જેવો હતો શરીરમાં બધી રીતે, એની પત્ની પણ હવે ઘરડી થઈ ગઈ હતી, છતાં એ સંતાનોના માતા પિતા બની શક્યા. તો વિશ્વાસ કરો કે વિશ્વાસોનો પિતા બનવાનું સૌભાગ્ય કેમ નહીં મળે? આગળ વચન વાંચીએ. એ સગળા વિશ્વાસમાં બધા જ મરણ પામ્યા. દાખલા તરીકે હાબેલ મરણ પામ્યો, નૂહ મરણ પામ્યો, પછી ઇબ્રાહિમ પણ મરણ પામ્યો. આમ બધા વિશ્વાસમાં મરણ તો પામ્યા હનોક સિવાય. તેમને વચનોના ફળ મળ્યા નહીં. કયું ફળ મળ્યું? જે વિશ્વાસ કર્યો એ ચોક્કસ મળ્યું, પણ સ્વર્ગલોકનું હજી એમને મળ્યું નહીં. તો શું લખ્યું? પણ તેમને વેગળેથી જોઈને તેમનું અભિવંદન કર્યું, તેમનું સ્વાગત કર્યું, તેમનું ખુશીથી આવકાર કર્યો. પ્રભુ, આ દુનિયામાં દુઃખ તકલીફ હાડ મારી છે, કંઈ વાંધો નહીં, પણ પ્રભુ તું અમને અનંત જીવનમાં લેજે. આ દુઃખ દુઃખમાં અમે મુસાફરીનું જીવન જીવી લઈશું, વાંધો નહીં. ઇબ્રાહિમની વાત કરીએ તો હાબેલ પણ મરી ગયો બહુ જુવાનીમાં, બરાબર, કંઈ વાંધો નહીં, પણ અનંત જીવન એમને મળ્યું. લખ્યું છે આગળ, અભિવંદન કર્યું ને પોતા વિશે કબૂલ કર્યું કે અમે, બધા બોલો, અમે પૃથ્વી પર પરદેશી તથા પ્રવાસી છીએ. પૃથ્વી પર કેવા છે? પરદેશી, વિદેશી, આ દેશના નાગરિક નહીં એવા, અને મુસાફર છે. પણ પેલા દેશના નાગરિક. આપણી નાગરિકતા તો આકાશમાં છે. તાળી પાડી આપણે પ્રભુના વચનને માટે. કેમ કે એવી વાતો કરનારા સાફ દેખાડે છે. કઈ વાતો કરનારા? હાબેલની વાત જોઈએ, હનોકની વાત જોઈએ, નૂહની વાત જોઈએ, ઇબ્રાહિમની વાત જોઈએ, એ લોકો આપણને સાફ દેખાડી આપે છે કે તેઓ સ્વદેશનો શોધ કરે છે. જે દેશમાંથી તેઓ નીકળ્યા તે પર જો તેઓએ ચિત્ત રાખ્યું હોત, બધું ધ્યાન તેમના પર રાખ્યું, દુનિયાદારી પર, તો ત્યાં પાછા જવાનો પ્રસંગ તેઓને મળત. એ જ દુનિયામાં રહી જવાનો અમને પ્રસંગ મળત ખરો, પણ હવે તેઓ વધારે સારા દેશની એટલે સ્વર્ગીય દેશની ઈચ્છા રાખે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તમારો ને મારો જે વિશ્વાસ છે ને, ફક્ત આ ધરતી પરનો જ નથી, આ ધરતીમાંથી, આ માનવીય જીવનમાંથી અનંત જીવનમાં લઈ જવાનો વિશ્વાસ છે. માટે ઈશ્વર તેઓનો દેવ કહેવાતા શરમાતો નથી, કેમ કે તેણે તેઓને સારું એક શહેર તૈયાર કર્યું છે, જેને આપણે સિયોન દેશ કહીએ છીએ, જેને આપણે સ્વર્ગ કહીએ છીએ, જેને આપણે અનંત જીવન કહીએ છીએ. તમારો વિશ્વાસ ફક્ત આ દુનિયા માટેનો નથી. તમારો અને મારો વિશ્વાસ જીવતા જાગતા પ્રભુ ઈસુ પર છે, અને આ દુનિયામાંથી આપણે એક દિવસે વિદાય લેવાના છે. પ્રભુ ઈસુનું વચન તો કહે છે કે પ્રભુ ઈસુ જો પહેલાં ચોરની માફક આવશે તો આપણે એની સાથે જતા રહીશું, અને પ્રભુ ઈસુ પાછા લેવા આવશે તો આપણે ઉચકાઈ જઈશું. એટલે કે મૃત્યુ છે જ નહીં. બધા મરી ગયા, મરી ગયા, મરી ગયા લખ્યું છે, હનોક સિવાય. આપણે બી મરી જવાની વાત કરીએ છીએ, પણ ઈશ્વર તમને ને મને રૂપાંતરથી ઉચકી લેવાની વાત કરે છે. વિશ્વાસને કારણે એવું બનશે. વિશ્વાસુ વ્યક્તિને પ્રભુ ઈસુ લેવા માટે આવી રહ્યા છે અને એ તમને ને મને લેવા માટે આવી રહ્યા છે. બધા બોલો આમીન, બધા બોલો હાલેલુયા. એક હિબ્રુ શબ્દ છે મારા નાથાનો મતલબ હે પ્રભુ જલ્દી આવ, જીસસ ક્રાઇસ્ટ કમ સૂન, પ્રભુ ઈસુ જલ્દી આવ. પ્રભુ ઈસુને આપણે વિશ્વાસથી આમંત્રણ આપી રહ્યા છે. વિશ્વાસથી અહીંયા પણ એ લોકોએ સ્વર્ગ રાજ્યનું અભિનંદન કર્યું, અભિવંદન કર્યું. પ્રભુની આગળ ઝૂકીને કીધું, પ્રભુ અમે અભિવાદન કરીએ છીએ, અભિવંદન કરીએ છીએ, સ્વર્ગનો સ્વીકાર કરીએ છીએ. આજે મારે ને તમારે સ્વર્ગ રાજ્યમાં જવા માટે પર પ્રભુ ઈસુનું અભિવંદન કરવાની જરૂર છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાની જરૂર છે. તમને ને મને લેવા આવી રહ્યા છે એ માટેનો સ્વીકાર કરવાની જરૂર છે, સ્વાગત કરવાની જરૂર છે. તાળી પાડીએ આપણે. Hallelujah, hallelujah. આજના સંદેશ દ્વારા પ્રભુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદ આપો. તાળી પાડીએ, પરમેશ્વરને આપણે મહિમા આપીએ.